હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે હું તમને સાડીને શેડા ઉઠતા શીખવાડીશ. તો ચલો, આપણે સાડી લઈ લીધી છે અને આપણે એના મેચિંગ જેવું બોબિન ભરી દીધું છે અને હવે આપણે બોબિનને આવી રીતે ડબ્બી સાથે જોઈન્ટ કરીશું. આવી રીતે દોરો નીકાળી અને મશીનને લગાવી દેશું. ચલો, તો આપણો બોબિનનો દોરો બહાર આવી ગયો છે અને આવી રીતે આપણે સાડીને લઈ લીધી. હવે આપણે સાડીના બંને શેડા સરખા કરવા પડશે. પહેલાં સાડીનો શેડો સરખો કર્યા વગર ઓટાશે નહીં, એના માટે આપણે સાડીનો શેડો સરખો કરવો પડશે. તો હું તમને સાડીનો શેડો કેવી રીતે સરખો કરવાનો ને એ વ્યવસ્થિત રીતથી બતાવું છું. તો ચલો, આપણે પહેલાં આવી રીતે કટ કરીશું અને પછી આવી રીતે કાપશું. જેટલી જેટલું દોઢું કપડું હશે એટલું નીકાળવું જ પડશે, નકર સાડીનો શેડો વ્યવસ્થિત આવશે નહીં. હજુ બી નહીં આવતો, એટલે ચલો આ બાજુથી આપણે કરીએ. ચલો, આવી રીતે એકદમ બધું કપડું જે દોઢું દોઢું હોય એ કપડું નીકળી જાય એવી રીતે આપણે નીકાળી દેવાનું ને પછી આના બંને બાજુથી આવું કરવાનું. અને બંને બાજુથી આપણે આવું કરીએ ને તો આપણા શેડા મસ્ત એકદમ ઇન્ટરલોક જેવા જ લાગે. એટલે આવી રીતે આપણે જોઈ લેવાનું, સાડી આ બાજુ સીધી ને આ બાજુ ઊંધી. તો ચલો, એકદમ ઝીણો શેડો ઓટતે હું તમને શીખવાડીશ. એકદમ ઝીણો ઇન્ટરલોક જેવો શેડો આવી રીતે કરી દેવાનો. મશીન એકદમ નાનું કરી દેવાનું અને આવી રીતે રફ મારી અને એકદમ આવી રીતે એકદમ ઝીણી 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 રીતે વાળે જવાનું, તો આપણો એકદમ શેડો ઇન્ટરલોક જેવો આવશે. ચલો, તો આપણો આ એક બાજુનો શેડો આખો ઓટાઈ ગયો અને એકદમ ઝીણો ઝીણો, કોઈને ખબર ના પડે કે આ ઇન્ટરલોક કર્યું કે શેડો ઓટ્યો. હવે ચલો, આપણે બીજી સાઈડથી શેડો ઓટી દઈશું સાડીનો. જેવી રીતે આપણે આગળનો શેડો ઓટો એવી રીતે આ બીજી બીજી બાજુ આવી રીતે શેડો ઓટી દેવાનો છે, એકદમ ઝીણો ઝીણો. જુઓ તો આપણે સાડીના બંને શેડા આવી રીતે એકદમ ઝીણા ઝીણા ઓટાઈ ગયા છે. તો તમારે બી આવું મશીન હોય તમારી જોડે, તમારે કોઈક દિવસ ઓટવા હોય તો આવી રીતે સાડીના શેડા ઓટી દેવાના. Bye friends.